લાઈક ખાયા, શેર કરી લો, સબસ્ક્રાઇબ ખાયો.
હે?
ઓય લાલુ, મને વિડિયો ઉતાર દે ને.
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, આપ સૌનું સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં. સો ફાઇનલી વરસાદે બ્રેક લીધો છે, તો આપણે ફરી પાછા આપણા કામે લાગી જઈએ છીએ. તો આપણે જઈએ છીએ ફરી પાછા ખેતરે. ભાત કાપણી ચાલી રહી છે પૂરજોશમાં અને વચ્ચે વરસાદે થોડું વિઘ્ન નાખ્યું હતું, પણ હવે વરસાદે થોડું બ્રેક લીધો છે, વરસાદ રોકાયો છે, તો આપણે ફરી પાછા જઈએ છીએ ભાત કાપવા માટે. તો આજના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગાઈસ, આ છે આપણા ખેતર અને તમે જુઓ કે હજી પણ કોતરમાં તમે સામે જુઓ પાણી દેખાઈ રહ્યું છે. તો સ્વાભાવિક છે આપણા ખેતરમાં પણ પાણી હશે જ. બધા નાના નાના ખેત મજૂર આવી રહ્યા છે. આ બાજુથી જુઓ, આજે તો ઘણા બધા મજૂર આવી ગયા છે. આ બાજુ જુઓ, આ બધી ભાંજી લોકો છે, મારી ભાંજી લોકો, બધી ભાંજી ભાત કાપવા લાગી ગઈ છે. બધી ભાંજી ભાંજી. ઓહો યાર, દેખો, જો આખો પાક આખો પડી ગયો છે. મિત્રો, વરસાદ આવ્યો અને એના લીધે આખું જે ભાત પડી ગયું છે પવન, કારણ કે વરસાદ જે છે પવન સાથે.
લાકડાનું છે.
ચલો, બધા કામે લાગી ગયા છે.
પડેલ પડેલ કાપી નાખું.
હા, તો એ પડેલો જ રહો.
અને આ બાજુ તગારા લઈને આ બે ભાઈ બહેનો ખબર નહીં ક્યાં જાય છે. ઓય, ક્યાં જાય?
થયેલે છે, થયેલે છે.
કે હો તગાર લઈને જાસ?
હા.
હા, ક્યાં કોલ જાસ?
ક્યાં ડર લગા હા.
મામા અમારા દડા દણી.
તો ભાંજીઓ કેવી મજા આવે છે ભાત કાપવાની?
મજા પડી, ગંદી મજા આવે છે.
ગંદી મજા આવે છે. ઓહો હો, ભાંજી લોકોને મજા આવી ગઈ છે ભાત કાપવાની.
લખા સિંહ જરા કાપી દે ને પાછી નેંગુલા કાંઈ કર્યા કડપા એને.
ભાંજી લોકોને મજા આવી ગઈ છે ભાત કાપવાની. તમે જુઓ,
અસા કયો
એ વાટ હે ની.
વાવ.
એનું થોડા કડપા લઈને ચકડાય.
એ સમજી વાંધા કે કપલ પડી.
એ કાપી જ લેલા જરા. તે ના કયો.
કેવી કડાઈ, કેવી કડાઈ.
कीचड़ कीचड़
किती जान
पप्पा
होयो।
हसा जाए
हाँ जोड़ा खेलतो काका ये तो ईशान
बहुत बड़ा गया।
खबर कर दिया क्या मारा?
हाँ देखो आता निकली थी।
हम्म चकली थी।
हाँ
ते तो
ये अठुन पानी वहाँ का ये अठुन की कोकोनला जा नहीं वो अठुन ते तो हवा पण होना पानी नहीं यो अठन पानी तो पण एक ये है नहीं कापत कापत ये अरे एक दे कोन रे बाजू का हो तो दूसरे पानी हो जाए
ये पाळीला टाकू दे ना
हाँ कापेला है पानी एतोने छरो जोल करे
चार कापेला ते
भेजा दुकान में बेच दिया।
मोठा दर्रो इथे अर्धा अर्धा कापूला पण रात्रीचा कापी गेला पण पाणी वारा उभा पडीत जा।
भाई भाई उधर
એટલે કાપલા તો પડે પણ પડે પડે પૂરો કાપી કાઢ લાગે।
ये कौन कोणता कापी काढला खात
मामा सुना लोग बोल रहे।
हा
फ्रेंड्स देख लो, ये है मजूर, हमारे घर के लोग के मजूर, देख लो।
धीरे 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 लाइक क्या आदमी फास्ट नहीं है। कादो मैं टाको नहीं
धर धर मोबाइल ले कोथरी ले धरू लग।
कौन है?
धीरे धीरे गांडी
भाई ने देखा देखा
पाणी तर घाम तर टपको हो।
देखा मम्मी थी देखा था।
अमिषा जला बोले जावाय ना एठा या एठकुन जावाय
देख लो लोग ये करचले पकड़ रहे हैं दोनों। ये लड़की, ये मेरी बहन है, देख लो।
केकड़े केकड़े कौन है?
वहाँ पे पानी दिख रहे हैं, कहने में पानी है, ये देख लो
बैंगन के केकड़े हैं, केकड़े।
लो, क्योंकि ये भतरी सी करेचले पकड़ रहे हैं।
अमिता भाऊ भाभीला लिया काढूला अमिषा भाभीला बोलला।
देख लो देख लो, ये देखो।
रिपीट करना होगा जिसमें बीट किए थे वो।
बहुत ही फुल बॉल।
आता कापी काढेल એટલે તો વાસળેલ का नाही पेठ्ठा ताप लाग का ना आता इथं सुकायले.
इथे वळायचे आता कापा
मोठा चली जाए.
ये खत ना ये पाखरा
पाखरावर सेते आजू.
हाँ पाखरा के।
મિત્રો, આજે પણ ગરમી તો ઘણી છે, ઘણી ગરમી છે, તો વરસાદ આવવાની શક્યતા વધારે છે.
ठीक है तयार ना.
વરસાદ આવવાની શક્યતા ઘણી વધારે છે. આજે પણ ગરમી બહુ છે, એટલા માટે તમે જુઓ અને અહીંયા હાલત જુઓ, ખેતરની હાલત જુઓ, કેવું કાદવ કાદવ છે આખું ખેતરમાં, આખું પાણી પાણી છે ને આખું ભાત પડી ગયું છે. હવે એવામાં કામ કરવું પડે છે. એ જો હવે તો ભાત પણ ઉગી નીકળ્યું છે. ગુડ મોર્નિંગ મિત્રો, આજની સવાર કંઈક અલગ જ છે. આજની તારીખ છે 27 ઓક્ટોબર.
ઓકે.
જો કે આપણે જાણીએ છીએ કે આપણે કાપણી શરૂ કરી દીધી હતી અને એ કાપણીમાં વિઘ્ન બન્યો છે વરસાદ.
ओके, और का?
આખી રાત વરસાદ વરસ્યો છે અને હવે જે ખેતરોની હાલત છે એ હાલત જોઈને તો વિચાર આવે છે કે હવે કરવું શું. હું તમને બતાવું છું કે અમારા ખેતરોની કેવી હાલત છે.
આ જુઓ ફ્રેન્ડ્સ, કેવી હાલત થઈ ગઈ છે અનાજની. આ ડાંગરનો પાક છે, તમે જુઓ, રાઈસ ફિલ્ડ છે. અને હવે હાલત એવી છે, વરસાદના લીધે આખો પાક હવે બગડી જવાના આરે છે. ઊભો પાક જમીન દોસ્ત થઈ ગયો છે. આ ખેતરમાં જુઓ, આ ખેતરમાં પણ આખો પાક તૈયાર થઈ ગયો છે. તમને બતાવીએ છીએ અમારું બીજું ખેતર. મિત્રો, જે કોતર ખાલી થઈ ગયા હતા, હવે એ કોતરમાં ફરી પાછું પાણી વહેવા લાગ્યું છે. તમે જુઓ ખેતરની શું હાલત છે. આપણે આગળના વિડીયોમાં જોયું કે અમારું જે ખેતર છે એમાં પાણી થોડું ઘણું ઓછું થઈ ગયું હતું, પણ હવે પાછું ખેતર ભરાઈ ગયું છે અને જે પાક જમીન દોસ્ત થયો છે એ પાકને તો નુકસાન હવે થવાનું જ છે. હવે આ જુઓ મિત્રો, આ બધું મેં પાણીમાંથી બહાર કાઢ્યું હતું કાપીને, પણ હવે વરસાદના લીધે એ પણ આમ જ પડ્યું છે. જે પાક હવે ધીમે ધીમે ઉગી જશે, કારણ કે વરસાદ અવિરત ચાલુ જ છે 3 દિવસથી. તમને બતાવું છું નજીકથી. આ જુઓ, અને આ જુઓ, ડાંગરનો પાક ધીમે ધીમે હવે ઉગી રહ્યો છે, ઉગવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જુઓ, અહીં જુઓ, તમે બતાવું છું. હવે ધીમે ધીમે આખો ડાંગર ઉગી નીકળશે. ડાંગરનો જે પાક છે હવે ધીમે ધીમે આ બધું ઉગી નીકળશે. જો અહીંથી ત્યાં સુધી બધું કાપીને રાખ્યું છે.
वह यहाँ का करा है पप्पा, वह कावला है।